ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના કાસોરમાં સરકારી ગોચર જમીનમાં માપણી દરમિયાન હોબાળો. બપોર બાદ ડીજીપીએસસી માપણી શરૂ, જે ટૂંક સમયમાં પૂર્ણ કરાશે. આણંદ તાલુકાના કાસોર, ભાલેજ કાસોર ગામે ગ્રામ પંચાયતના શેર તળાવ વિસ્તારની આજુબાજુમાં સરકારી ગૌચર જમીનમાં કેટલાક ખેડૂતો દ્વારા દબાણો કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા ખેડૂતોને નોટિસ આપવા છતાં પણ ખેડૂતોએ પોતાની જમીન માપણી ન કરાવતા આખરે ગ્રામ પંચાયતે જાતે જ જમીન માપણી નક્કી કરી દબાણો દૂર કરવાનું નક્કી કર્યું હતું, જેને લઈને ગ્રામ પંચાયત દ્વારા સરકારમાં માપણી અંગે પૈસા ભર્યા હતા અને આણંદ જમીન માપણી વિભાગ દ્વારા આજે એટલે કે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસને બુધવારના રોજ માપણી માટે દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. આજે બુધવારે સવારે અગિયાર કલાકે ગ્રામજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં શેર તળાવ વિસ્તારમાં સરકારી ગોચર જમીનમાં પ્રારંભમાં ટોટલ ટેન્શન માપણી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ગૌચર જમીનમાં ઝાડી ઝાંખરા હોવાથી માપણી શક્ય બની ન હતી, જેથી સ્થળ ઉપર અરજદાર અને પંચાયત માપણી પૂર્ણ કરવા માટે ઉગ્ર રજૂઆતો કરવામાં આવતા સર્વેયર સાથે આણંદ જમીન માપણી કચેરી ખાતે હાજર કર્મચારી અનિલભાઈ બ્રહ્મભટ્ટનો સંપર્ક કરી બપોર બાદ કાસોર ગ્રામ વિકાસ હસ્તકને શેર તળાવ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે ડીજીપીએસ માપણી શરૂ કરવામાં આવી હતી, પરંતુ થોડી માપણી શરૂ કર્યા બાદ વરસાદ શરૂ થતાં ડીજીપીએસ માપણી કામગીરીને બંધ રાખવી પડી હતી અને સર્વેયર દ્વારા આવતીકાલે ઝાડી ઝાંખરા દૂર કરી ટૂંક સમયમાં માપણી કરવામાં આવનાર હોવાનું દબાણો દૂર કરવા માટે અરજી આપનાર ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ તેમજ ગ્રામ પંચાયત તલાટી સરપંચને ખાતરી આપી હતી.
અ, મારું નામ છે હિતેન્દ્રસિંહ વાઘેલા, તલાટી કમ મંત્રી કાસોર. હવે આજે આજરોજ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બુધવારના રોજ અમારે ડીએલઆરમાંથી અમે જે ઓનલાઈન અરજી કરેલી એ બાબતે અ, આજે માપણીના અધિકારીશ્રીઓ આવેલા અને અમણે આજે અ, સ્થળ પર જ ગયા પછી એવું કહ્યું કે આ રીતે પાણીનો ભાગ અને મોટો વિસ્તાર હોય તાત્કાલિક મા- માપણી શક્ય બને એમ નથી. હવે એ તો શું- જો અમે તો જ- જ- જે સમયે અહીંયા અરજદારની અરજી આવી એ પર તો અમે તરત જ ઓનલાઈન અરજી કરેલ, પરંતુ એ સમયે અમને આવી કોઈ અ, કોઈ માર્ગદર્શન કે એ કોઈ અમને મળેલ નહીં. અમને ફક્ત ઓનલાઈન માપણી માટે અરજી કરેલ અને અમે તે એ સમયે અ, પ- રૂબરૂ બી સંપર્ક સાધેલો, પણ ત્યાં એવું કહ્યું કે કોઈ બી માપણી હોય તો હવે ઓનલાઈન થઈ ગઈ છે, એટલે હવે ઓનલાઈન માપણી સિવાય કશું થઈ સ- અ, થઈ શકશે નહીં. એટલા માટે આપણે અમારી ગ્રામ પંચાયત દ્વારા અ, ઓનલાઈન માપણી માટે ફોર્મ ભરેલું હતું.
એમની પણ હવે એમણે શું કહ્યું?
હવે અત્યારે એવું કહે છે કે તમે અ, અમારા જે ઉપરી અધિકારી છે અ, એમના ઉપરી અધિકારી એમને મળો, અત્યારે રૂબરૂ મળી અને જીપીએસ દ્વારા થાય એવું આજે કોશિશ કરીએ. એટલે અત્યારે હું અને સરપંચ શ્રી બંને અત્યારે ત્યાં એમને મળવા રૂબરૂ જઈ રહ્યા છીએ.
અમે એકચ્યુઅલીમાં હું કાસોર ગામનો રહેવાસી ભાસ્કરભાઈ કનુભાઈ પટેલ. મને જાણવા મળ્યું કે આપણા હેર તળાવની અંદર બહુ મોટું દબાણ થયેલું છે, જેના મને પંચાયતમાં મેં બે મહિના પહેલાં અરજી આપેલી છે અને પંચાયત દ્વારા પણ કાર્યવાહી કરવાની ચાલુ થઈ છે. પણ આજે આ એકવીસ તારીખ પહેલાં પણ મેં બીજી એક અરજી આપી હતી, એમાં ચોખવટ કરી છે કે સર્વેયર આવીને જોવું હોય તો જોઈ જજો, કારણ કે બહુ મોટી જગ્યા છે. તે છતાં પણ એ લોકો જોવા આવ્યા નહીં. અમને ખબર હતી કે આ લોકો બંધ જ રાખશે માપણી, પણ જાણી જોઈને આ વસ્તુ કરવામાં આવી છે. પંચાયતને લેખિતમાં આપવા છતાં પંચાયત હવે આગળ શું એક્શન લે છે એ આપણે જોવાનું રહ્યું, કારણ કે આ સમગ્ર ગામનો મામલો છે અને લગભગ દસેક વીઘા જેટલી જમીન નીકળે એવી છે, જે વર્ષોથી લોકો દબાઈને બેસી ગયા છે. તો એના માટે હવે આગળ પંચાયત શું કાર્યવાહી કરશે એ આપણે જોવું રહ્યું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।